Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા જૈન દેરાસરમાં થયેલી ચોરીનો મુદ્દામાલ પરત, જૈન સમાજ દ્વારા ધામધૂમથી ભગવાન શ્રી શાંતિનાથ દાદાની વિધિવત પુનઃસ્થાપના. ચાણસ્મા શહેરમાં ઓગણત્રીસ નવ પચીસની મધ્યરાત્રિ દરમિયાન તારીખ ત્રીસ નવ બે હજાર પચીસની સવારમાં વિદ્યાવાડી સ્થિત જૈન દેરાસરમાં તસ્કરો દ્વારા મંદિરની અંદરથી પંચધાતુની ભગવાન શ્રી શાંતિનાથ દાદાની પ્રતિમા અને પૂજાની સાધન સામગ્રીની ચોરી કરવામાં આવી હતી. આ ઘટનાની તપાસ ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ આર એચ સોલંકીના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી હતી. P S I V N Pandya, A S I Amitsinh Mansi, head constable Dhanjibhai તથા સમગ્ર પોલીસ સ્ટાફે ઝીણવટભરી તપાસ કરીને માત્ર સાત જ દિવસમાં ચોરીનો ભેદ ઉકેલી લીધો હતો. પોલીસે મુદ્દામાલ ડિટેન કરીને એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે એક આરોપી ફરાર છે અને તેની શોધ ચાલુ છે. કાયદેસર કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ આજે ચાણસ્મા પોલીસ દ્વારા જૈન દેરાસરમાંથી થયેલી ચોરીનો મુદ્દામાલ તથા ભગવાન શાંતિનાથ દાદાની પ્રતિમા ચાણસ્મા જૈન સંઘને સુપરત કરવામાં આવી હતી. આ પ્રસંગે ચાણસ્મા ખાતે બિરાજમાન સાધુ સાધ્વી ભગવંતો, શ્રાવક શ્રાવિકાઓ તેમજ ચાણસ્માના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધામધૂમપૂર્વક ડીજેના તાલ સાથે ભગવાન શ્રી શાંતિનાથ દાદાની વિધિવત વિજય યાત્રા કાઢી ભટેવા પાર્શ્વનાથ દાદાના જિનાલયમાં પુનઃસ્થાપના કરવામાં આવી હતી. ચાણસ્મા પોલીસની તત્પરતા અને કાર્યક્ષમતાની ચાણસ્મા જૈન સંઘ તથા સમગ્ર નગરજનોએ હર્ષભેર પ્રશંસા કરી હતી અને ચાણસ્મા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. જય કિશન પટેલ, ચાણસ્મા.